મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો Ahmedabadના નારોલમાં થોડાક દિવસ પહેલા જ નારોલ વિસ્તારમાં જે સિંગલ દંપતીના મોતનો મામલો સામે આવ્યો હતો અને જેને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજન સિંગલ અને એકતા સિંગલનું વરસાદી પાણીમાં વીજ કરંટ લાગતા કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને પગલે હવે નારોલ પોલીસે જવાબદારો સામે ફરિયાદ નોંધી છે. મહત્વપૂર્ણ સમાચાર, નારોલ પોલીસે પાંચ આરોપીઓ સામે બેદરકારી બદલની ફરિયાદ નોંધી છે. આગામી સમયમાં સઘન તપાસ હાથ ધરાશે. બે ખાનગી કોન્ટ્રાક્ટર, એએમસીના બે સુપરવાઇઝર અને આ સાથે જ એએમસીના એક ટેકનિશિયન સહિત પાંચ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. અગાઉની વાત કરવામાં આવે તો Ahmedabadના નારોલ વિસ્તારમાં એક ગલી છે, ત્યાં ગલી પાસેથી વરસાદી પાણી ભરેલો ખાડો હતો, ત્યાંથી દંપતી પસાર થઈ રહ્યું હતું, વાહન ચલાવીને પસાર થઈ રહ્યું હતું. ત્યાં આગળ વરસાદી પાણીમાં જતા જ બંને જે પતિ પત્ની હતા, દંપતી હતા, તેમનું પાણીમાં કરંટ લાગવાને કારણે કરુણ મોત નીપજ્યું હતું. ખૂબ મહત્વપૂર્ણ ઘટના સામે આવી હતી, જેને લઈને તંત્રની સામે અનેક સવાલો પેદા થયા હતા. GSTVએ પણ અહેવાલ પ્રસારિત કર્યો હતો. ત્યારે હવે આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.